Lok Sabha ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ તમામ પક્ષોએ શરૂ કર્યો ચૂંટણી પ્રચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આંધ્રપ્રદેશના ચૂંટણી પ્રવાસે, પાલનાડુ જિલ્લામાં ચૂંટણી સભાને કરશે સંબોધન. ચૂંટણી પંચ દ્વારા નિષ્પક્ષ અને સ્વતંત્ર ચૂંટણી કરાવવાની જાહેરાત બાદ રાજકારણમાં ગરમાવો. ટીડીપી અને જનસેના લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે આજે ચૂંટણી ઢંઢેરો કરશે જાહેર. અન્ય દળો પણ ચૂંટણી પ્રચારમાં જોડાયા. મુંબઈમાં ઇન્ડી ગઠબંધનનું આજે શક્તિ પ્રદર્શન. વિપક્ષના ચૂંટણી અભિયાનનો પણ થશે પ્રારંભ. મુંબઈના શિવાજી પાર્કમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી રેલીને કરશે સંબોધન. ગઠબંધન પક્ષના નેતા જોડાય તેવી શક્યતા. આદર્શ આચાર સંહિતા અંતર્ગત કેન્દ્રીય ચૂંટણી પંચે દિશાનિર્દેશ કર્યા જાહેર. વોલ પેઇન્ટિંગ અને પોસ્ટર તેમજ જાહેર સ્થળો પરથી રાજનૈતિક જાહેરાતોને નિર્ધારિત સમયમાં ઉતારી લેવા કડક દિશાનિર્દેશ. ગાંધીનગરમાં હટાવાયા રાજકીય પક્ષોના લખાણ ચિહ્નો, જાહેરાત બેનરો પણ કરાયા દૂર. લોકસભાની ચૂંટણીની જાહેરાત બાદ રાજ્યમાં સુચારુ અને નિષ્પક્ષ ચૂંટણી યોજાય તે માટે જિલ્લા ચૂંટણી પંચ થયું સક્રિય. તમામ જિલ્લાઓમાં કંટ્રોલ રૂમ કરાયા શરૂ. આચારસંહિતાનો ભંગ ન થાય તે માટે અખબારો અને ટીવી માધ્યમો પર રખાશે ચાંપતી નજર. ચૂંટણીલક્ષી ફરિયાદોનો ત્વરિત નિકાલ થાય તેવું ગોઠવાયું આયોજન. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસની વધી મુશ્કેલીઓ. છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ સામે નોંધાઈ એફઆઈઆર. મહાદેવ એપ મામલે ઈઓડબ્લ્યુએ નોંધી એફઆઈઆર. કુલ એકવીસ લોકો સામે દાખલ થઈ ફરિયાદ. અને દિલ્હી આબકારી નીતિ મામલે ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ફરી મોકલ્યું સમન્સ. એકવીસ માર્ચે પૂછપરછ માટે બોલાવાયા. જળ બોર્ડ મની લોન્ડરિંગ મામલામાં પણ આવતીકાલે થશે પૂછપરછ. નવી દિલ્હીમાં આજે રમાશે મહિલા પ્રીમિયર લીગની ફાઇનલ. દિલ્હી કેપિટલ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે થશે ટક્કર. પ્રથમ વખત ટાઇટલ જીતવા બંને ટીમ લગાવશે એડી ચોટીનું જોર.